ભગવાન કયા યુગમાં આ કથા લખાણી, કયા સ્થાનમાં બેસીને આ કથા લખાણી અને કથા લખવા પાછળનો ભગવાન વ્યાસનો હેતુ શું છે? એક જ શ્લોકમાં ત્રણેય પ્રશ્ન પૂછ્યા છે. જવાબ આપ્યો સુતપુરાણીએ. કયા યુગમાં? બોલે દ્વાપર યુગની સમાપ્તિના સમયમાં અને કળિયુગના આરંભના સમયમાં ભગવાન પરાશરને ત્યાં ભગવાન વ્યાસનો જન્મ થયો અને એમાં ભગવાન વ્યાસે એ સમયમાં આ કથા લખી છે. કળિયુગના આરંભમાં આ કથા લખાણી છે. ભગવાન કૃષ્ણ જે દિવસે સ્વધામ ગમન કરે, જે દિવસે ગયા એના બીજા દિવસ એટલે કે એ જ ક્ષણથી કળિયુગ આરંભ થયો છે. યુગાબ્દ, યુગાબ્દ એટલે દ્વાપર યુગ સમાપ્ત થઈ ગયું, કળિયુગનો આરંભ, યુગ સંધિ. હજી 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 દ્વાપર સમાપ્ત તો થઈ ગયો, પણ દ્વાપરના લક્ષણો હજી દેખાતા હતા. સૂર્ય આથમી ગયો છે પણ હજી અજવાળું છે. હા, સૂર્ય ઉગ્યો નથી પણ અજવાળું થઈ ગયું છે, એનું નામ છે સંધ્યા. પછી પ્રાતઃ હોય ને સાયમ હોય, ઠીક છે. તો દ્વાપર યુગની સમાપ્તિના સમયમાં, કળિયુગના આરંભના સમયમાં આ ભાગવત રચાયું છે. ક્યાં બેસીને રચ્યું એનું એડ્રેસ પણ છે. હા, ભાગવતમાં ક્યાં બેસીને ભગવાન વ્યાસે આ ગ્રંથ લખ્યો. બ્રહ્મનદી સરસ્વતીના પશ્ચિમ કિનારે સમ્યપ્રાશ નામનું સ્થાન છે. જે બદ્રીનાથ ગયું હોય ને એને ખબર હોય, બદ્રીનાથથી 3 કિલોમીટર ઉપર એક ગામ છે, એનું નામ છે માણા. પૌરાણિક નામ છે મણિભદ્રપુરી. હા, એ મણિભદ્રપુરી એ છેલ્લું ગામ છે ભારતનું, બોર્ડર. એ મણિભદ્રપુરીથી 200 મીટર ઉપર ચડો એટલે ગણપતિનું મંદિર આવે, ગણેશજીનું મંદિર આવે. ત્યાંથી હાર્ડલી 100-150 મીટર ઉપર ચડો એટલે વ્યાસ ગુફા આવે. આ ગ્રંથ દેખાય છે આપને? હા, બસ આ જ આકારની ગુફા છે, આવી જ. હા, ગુફા એટલે પર્વત છે ને એમાં એમની આ પુસ્તક જ પડ્યું છે, આખી ગુફા. ક્યારેક જાઓ, અથવા અત્યારે તો એમ કહેવાય ને ગૂગલ it, ગુરુને પૂછવા કરતા ગૂગલને પૂછવું સહેલું છે હવે.
Google it. હા, આવી આ ગ્રંથ છે, એક પુસ્તક પડ્યું હોય એવી ગુફા છે. ત્યાં ભગવાન વ્યાસ બેઠા છે અને બેઠા બેઠા એક દિવસ ખિન્ન થઈ ગયા, અશાંત થઈ ગયા. ભગવાન વ્યાસે વિચાર કર્યો કે મેં જગતના કલ્યાણ માટે આટલું બધું લખ્યું છતાં મને શાંતિનો અનુભવ કેમ નથી થતો? વેદ એક હતો, એના ચાર વિભાજન કર્યા. ચાર વિભાજન કર્યા એટલું જ નહીં, ચારેય વિભાજિત થયેલા વેદને ચાર શિષ્યોને ભણાવ્યા. અથર્વ અંગિરસ સામાસિત. ઋગ્વેદ હતો પહેલ નામના સંતે ભણાયો. સામવેદ હતો એ જૈમિની મહારાજને ભણાવ્યો. યજુર્વેદ હતો એ વૈશંપાય મહારાજને ભણાવ્યો. અને અથર્વ નામનો અથર્વ વેદ એ સુમંત મહારાજને ભણાવ્યો.